નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારી માંડવી રાજપીપળા બસના કંડક્ટરને નિવૃત્ત વિદાયમાન અપાયું. બારડોલી ડેપો ખાતે ફરજ બજાવતા કંડક્ટર ઇસ્માઇલ યાકુબ મોમલા વય મર્યાદાને કારણે સેવા નિવૃત્ત થતા હોય તેમનો નિવૃત્ત વિદાય સમારોહ યોજાયો હતો. પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે થતા અન્યાયને લઈને નવસારીમાં શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટ દ્વારા આવેદન અપાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
navsari live દ્વારા અહેવાલ બનાવવામાં આવ્યો હતો કે ડેપો પાસે ખૂબ જ ગંદકી હોય છે અને ત્યાં ગટર પણ ઉભરાય છે, જે સંદર્ભે આજરોજ નવસારી વિજલપોર નગરપાલિકાની ડ્રેનેજ શાખાના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચી તપાસ કરી અને જેટિંગ મશીન દ્વારા આજરોજ ગટરની સફાઈ હાથ ધરી હતી. એટલે આ રીતે ફરી એકવાર તમારી ચેનલને તમારા અવાજને પ્રતિસાદ મળ્યો છે અને નવસારી લાઈવનો એક પડઘો પડ્યો છે. ખેરગામ જનતા માધ્યમિક શાળાના આદ્યસ્થાપક અને માજી આચાર્ય સ્વર્ગસ્થ નગીનલાલ ચાવડા ટ્રસ્ટ વડોદરા દ્વારા ચિરંજીવી મુકેશ કુમાર ચાવડા તરફથી ખેરગામ વિસ્તારમાં વિકલાંગ અને શસ્ત્રક્રિયાથી દિવ્યાંગ બનેલા જરૂરિયાતમંદોને માટે ઓર્થોપેડિક સહાય કેન્દ્રનો શુભારંભ ખેરગામના વરિષ્ઠ ભૂદેવ ઈશ્વરભાઈ જોશીના અધ્યક્ષ સ્થાને તથા કથાકાર પ્રફુલભાઈ શુક્લના આશીર્વચનથી કરવામાં આવ્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ઉત્કર્ષ મંડળ દ્વારા નોટબુક વિતરણના સથવારે પપેટ શો અને કોમેડી શો યોજાયો. ઉત્કર્ષ મંડળ દ્વારા આદિવાસી છાત્રાલયોમાં નોટબુક, બોલપેન વગેરેનું વિતરણ જુદા જુદા વિસ્તારોમાં કરવામાં આવી રહ્યું છે. રોટરી ક્લબ ગણદેવી દ્વારા ત્રણ શાળાઓના ભૂલકાઓ માટે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને ટોયલેટ અર્પણ કરવામાં આવ્યા. વૈશ્વિક સેવા સંસ્થા રોટરી ઇન્ટરનેશનલના નવા વર્ષના આરંભે એટલે કે પહેલી જુલાઈને સોમવારના રોજ રોટરી ગણદેવી દ્વારા તાલુકાની ત્રણ શાળાઓના ભૂલકાઓને શુદ્ધ પીવાના પાણી તેમજ હાઇજેનિક ટોયલેટ બ્લોકની સુવિધા પૂરી પાડવામાં આવી હતી.
Gujarat પ્રદેશના કરણી સેનાના ઉપાધ્યક્ષ દીનબંધુ ચૌહાણ દ્વારા આજરોજ નવસારી કલેક્ટર કચેરી ખાતે રાહુલ ગાંધી દ્વારા જે હિન્દુઓ માટે ટિપ્પણી કરવામાં આવી છે તે ટિપ્પણીના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એમની સદસ્યતા રદ કરવામાં આવે અને હિન્દુઓ પ્રત્યે જે એમણે ટિપ્પણી કરી છે એ બદલે માફી માંગે અને તાત્કાલિક અસરથી એમની ઉપર પગલાં લેવામાં આવે એ ભાવનાથી આજરોજ કરણી સેનાના ઉપાધ્યક્ષ દ્વારા કરણી સેનાના અન્ય ટેકેદારો અને સાથીદારોની સાથે મળીને નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ઘોર કળિયુગ ચાલી રહ્યો છે અને જેનો જીવતો અને જાગતો દાખલો આપણે જોઈ શકીએ છીએ. જો વાત કરવામાં આવે તો ચીખલીની અંદર પુત્રએ જ પોતાના પિતાની ઉપર કુહાડીથી હુમલો કર્યો. વાત જો કરવામાં આવે તો ચીખલીની અંદર એક દીકરાએ પોતાના પિતાની ઉપર કુહાડીના ઘા કર્યા. કારણ એ માત્ર એટલું જ હતું કે એની પત્ની જે પિયર ચાલી ગઈ હતી ને ત્યારબાદ આવતી ન હતી ને જેનો ખાર રાખી અને માતા અને પિતાની સાથે અવારનવાર ઝઘડો કરતો હતો અને જે સંદર્ભની અંદર આવેશમાં આવી જઈ એણે કુહાડી વડે પોતાના પિતાની ઉપર ત્રણથી ચાર ઘા કરી નાખ્યા છે. નવસારી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલી એક છાત્રાલયમાં ધોરણ નવમાં હાલમાં અભ્યાસ કરવા આવેલ મહુવા તાલુકાની ચૌદ વર્ષીય સગીરાએ પોતાના રૂમમાં ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. નવસારીના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા છાત્રાલયની અંદર આ વિદ્યાર્થીની મહુવાથી ભણવા માટે નવસારી આવી હતી. પરિવારમાં માતા પિતા અને નાનો ભાઈ રહેતા હતા. તેનો નાનો ભાઈ અન્ય સ્થળે અભ્યાસ માટે છાત્રાલયમાં જ રહેતો હતો. ત્રણ જુલાઈના રોજ તેની તબિયત ખરાબ હોય તે વર્ગખંડમાં અભ્યાસ માટે નથી ગઈ હતી અને આરામ કરવા માટે છાત્રાલયમાં આવી હતી અને સાંજે જ્યારે શાળા છૂટી ત્યારબાદ એનો મૃતદેહ એની બેનપણીએ જોતા રેક્ટરને બોલાવી અને ત્યારબાદ બારણું ખોલી સગીરાએ ઓઢણી વડે ફાંસો ખાધેલો હતો. જે સંદર્ભે ગ્રામ્ય પોલીસને જાણ કરતા પીએસઆઈ એન એ પટેલ વધુ તપાસ કરી રહ્યા છે. થાલા ગામ ખાતે રહેતા છત્રીસ વર્ષીય ભીખુભાઈ બાબુભાઈ હળપતિ નામના યુવકે કોઈ અગમ્ય કારણોસર ચીખલી પોલીસ મથકની બાજુમાં આવેલા મહિલા મંડળના હોલની બહારના લોખંડના દરવાજા સાથે પોતાનો શર્ટ બાંધી તેના વડે ફાંસો ખાઈ લઈ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. આપઘાતની આ સમગ્ર ઘટના મહિલા મંડળના હોલ ઉપર લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થતા સીસીટીવી ફૂટેજના આધારે યુવાન થોડા સમય પહેલા આમતેમ ભટક્યા બાદ ત્યાં આવી અને આત્મહત્યા કરી લીધી હતી. જે સંદર્ભે પોલીસે પ્રાથમિક તપાસ આરંભીને ત્યારબાદ મૃતક યુવક જે ખરો એ દારૂની ટેવ ધરાવતો હોવાથી અને અપરિણિત પણ હતો અને વધુ તપાસ જે ખરી ચીખલી પોલીસ કરી રહી છે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એકાણું પર્સન્ટ જ્યારે સાંજે અઠ્ઠાણું પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ આઠ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.